Hello guys, good morning. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. આજે જો મારે માટે બહુ શુભ દિવસ છે. મારો સન છે, જે નાનો દીકરો મારો, એનો આજે birthday છે અને birthday celebration પણ કરવાનું છે. પણ રાજેન્દ્રભાઈ છે, એનો દીકરો છે મિવાન, એનું આજ આંખનું ઓપરેશન છે. એને બે આંખમાં મોતિયો હતો, એકનું આપણે કર્યું ત્યારે વિડીયો પણ બનાવ્યો છે અને આજે બીજી આંખનું ઓપરેશન હતું. એટલે ઓપરેશન તો થઈ ગયું છે અને સફળ ઓપરેશન થયું છે. એટલે હવે એ રાજકોટથી આવશે પછી birthday celebration થશે. Vihaan તો રાહ જોઈને બેઠો છે, પપ્પા ક્યારે આવે, આ કાર લેતા આવજો ને આ કાર, કેવી આર્મી કાર ને પોલીસ કાર ને હા એ બધી ઘણી એમ્બ્યુલન્સ ને બધી કારો મંગાવી છે.
પોલીસ કાર ને એમ્બ્યુલન્સ ને
પણ કાર્તિક એક ગિફ્ટ લઈ આવ્યો છે અત્યારમાં.
ડોક્ટર કીટ. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? આજ જો Vihaan માટે હું ડોક્ટર કીટ લાવ્યો છું. એનો હા, doctor kit doctor kit કરતો હતો.
કેટલા ટાઈમથી કા doctor kit doctor kit, હા એને ડોક્ટર બનવું છે એટલે કેટલા ટાઈમથી કહેતો મારા birthday માં ડોક્ટર. એટલે આંખો બંધ કરી, happy birthday to you, happy birthday to you.
Birthday to you, happy Thank you.
Thank you,
Thank you, thank you,
લે લે, અરે વાહ, લે બાને પગે લાગ્યો. વાહ Vihaan,
Happy birthday to you Vihaanbhai, મારા દીકરા નાના નાના.
thank you બાને કે છે.
thank you.
હવે આ તારું ગિફ્ટ સ્વીકાર કરો ડોક્ટર સાહેબ.
આલ્યો,
હવે ઈ ખોલો, એની અંદર શું છે.
ચાલો ખોલો.
પછી બાને શું
ચાલો ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ,
તારા છે, તારા.
તારા તને આપી દીધા બાએ, તારો birthday છે ને એટલે બાએ આપ્યા.
એ ડોક્ટર સાહેબ, ચાલો સામે બેસી જાઓ.
તાર ગલ્લામાં નાખી દેવાના હો.
ચાલો
પછી ગલ્લો Vihaan નો ફૂલ એ તો ખીચું છે, મને આપી દેજે, ગલ્લો મમ્મી પાસે હોય.
ના, તમારે પછી નથી.
હા તો મમ્મી પછી ગલ્લામાં નાખી દે, ક્યાં પછી આપતા નથી કા.
ના, મારા ગળામાં લાગે.
ચાલો,
હા,
આ લ્યો,
હાલો ડોક્ટર સાહેબ,
હાલો
તપાસ કરો એટલે બાને જ પેલા.
લ્યો, બાને તપાસ કર દે હાલ જલ્દી. હા બાને શું પ્રોબ્લેમ છે કેજો.
બાને કઈ વાંધો નથી લાગતો, કહી દે ને.
ઇન્જેક્શન માર દે બાને.
આંધો નથી, નહીં આંધો નથી,
વાંધો નથી.
ઇન્જેક્શન, એક ઇન્જેક્શન લ્યો.
લ્યો વાંધો નથી તો ઇન્જેક્શન આપવાનું છે.
નાનો દીકરો મારા ડોક્ટર બનવાનો છે.
ઇન્જેક્શન આપી દીધું, તમને ખબર રહી તમને?
હા, તો ન ખબર.
એના હાથ આ વળવો છે.
હા,
પગ ચેક કરો. હાલો હાલો, પગ ચેક કરો. હાલો ડોક્ટર સાહેબ, પગ ચેક કરો.
લાય હું પૈસા રાખું, લાય પૈસા હું રાખું પછી તને આ તો મૂકી દે.
કોઈને દેવાના નથી, બર્થડે ના છે.
લ્યો,
એમાં બાય આપેલા એટલે એ તો પછી પૂરું. ચેક કર્યો પગ.
આ મૂક દે.
પછી ગોળીઓ આપવાની છે કે
દવા લાવો, પાણી લાવો,
આ લ્યો, દવા આપી દ્યો.
દવા?
પણ હાથમાં પૈસા છે ને કેમ
હા, એટલે એવું થાય છે. કેમ છો ડોક્ટર સાહેબ, મજામાં? હે, મજામાં?
હા, મજામાં.
કેવું લાગે છે તમને આ ગિફ્ટ મળ્યું પછી?
સારું લાગે.
સારું લાગે છે? આમ ડોક્ટર જેવું ફીલ થાય છે? સારું લ્યો. ઓ vihaan તો ખુશ થઈ ગયો છે અને હવે આગળ જોઈએ કે શું શું થાય છે, vihaan નો birthday કેવો સેલિબ્રેશન થાય છે. કેમ vihaan, હવે કોની રાહ જો? પપ્પા પાસે શું મંગાવ્યું તે?
ઓલી નિમોતાડી કાર.
રિમોટ વાળી
કઈ કાર મગાવી? કઈ કાર? કઈ કાર?
ઓલી પોલીસની કાર નથી,
હા
પોલીસની નાની નાની કાર.
નાની નાની નાની.
વાહ વાહ.
હા, પોલીસની નાની નાની કાર. પછી
પછી એક એમ્બ્યુલન્સ નાની.
એમ્બ્યુલન્સ પણ
ડોક્ટર હોય એટલે બધું રાખવું પડે.
ડોક્ટર હોય.
મોટી
હે,
ઓલી આ આ આ ઓલી નાની આવ
એમ્બ્યુલન્સ મોટી મગાવી.
એવડી નાની?
આવી આવી.
હા, અરે વાહ.
આખા માણસો એમ અંદર વયા જાય એમ.
એમાં સુવડાવીને લઈ જવાના.
હા,
પછી કેમ એમ્બ્યુલન્સ કેમ થાય? એમ થાય ઈયો ઈયો. જો vihaan નો આખો દિવસ આવી રીતે ધમાલ ચાલુ હોય અને ઈ કંઈક આગો પાછો ગયો હોય તો કોઈને ઘરમાં ગમે નહીં.
હાલો ડોક્ટર સાહેબ, હું તમને તપાસ.
હવે ઈ રમે છે ને આપણે થોડુંક ઘરનું કામ કરી નાખીએ. હું ભાઈ તાર પપ્પા ઈ જો હવે રાજકોટ વિવાનભાઈ નું ઓપરેશન થઈ બધા હવે આવે છે ને હું બનાવવા માંડી છું રસોઈ. ઈ એનો ફોન આવ્યો કે રસોઈ કમ્પ્લીટ કરી રાખજો, બાર વાગે ત્યાં એ લોકો પહોંચી જશે, એટલે હું રસોઈ દાળ ભાત શાક રોટલી બનાવી નાખું એટલે બધા જમી લઈએ.
A few moments later.
એ પપ્પા,
આવી ગયા? ઓય હા, આવી ગયા હો vihaan. તને ગાડીનો અવાજ આવી ગયો?
પપ્પા, મારે આ તો નિમો તારી ગાડી લેવા.
બધા આવી ગયા છે ને વિહાનભાઈ તો અહીંયા રાહ જોઈને જ બેઠો તો બારીમાં જ તે રિમોટ વાળી કાર લાવવાના હતા પપ્પા, એટલે જો બધા આવી ગયા હતા, ઉતરીને આવે નીચે. હું લઈ આવ્યા કાના માટે?
બે.
એનું birthday ગિફ્ટ આવી ગયું કાનાનું, એડવાન્સ ગિફ્ટ કાના.
વાવ વાવ,
ઓકે હા બબલા
મારું
એ વ્યુ. હું ભાઈ હારું જ તને?
હા કે
હારું જ દેખા. અંદર વહી આવો, તડકો આવ્યો હો ભાઈ.
તમને કેમ રહ્યો?
બસ સારું છે.
તો ઠીક.
ક્યારના રાહ જોતા હતા?
આવી ગયા પ્રિયાને કઈ ઘરે ચો થઈ ગયું.
આવી ગયા ને?
હા કે
જય શ્રી કૃષ્ણ.
અહીં સુવડાવો, અહીં અહીં બેસ.
જય શ્રી કૃષ્ણ.
પાણી ભરી દે શ્રેયા તાર મમ્મીને.
Happy birthday.
આવો આવો, સ્વાગત છે તમારું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હું ધ્રુવલા, happy birthday to you.
Thank you.
તારું ગીત આપી.
આવો આવો.
જો આ પહોંચી ગયા હો ભાઈ. કેમ છે તમારે?
બસ સારું છે.
એમ ને જો, હે આજે તમારો vihaan નો birthday છે ને?
જો Vihaan ક્યારનો રાહ જોતો હતો. હમ
હે એવડી?
પપ્પા, મને કાલ લખાડી.
હમ
જો જમીને બેઠા ને આ બે વરઘોડિયા જો ક્યાં બેઠા છે, એક્સરસાઇઝ કરવા બેસી ગયા.
એક્સરસાઇઝ કરી છે ઈ.
લ્યો બે જણા હો પાછા એક હારે.
હારે જ હોય ને પછી
હા એમ,
ના આ ભાઈને ઓલા હાથમાં જે એક્સિડન્ટ થયું હતું ઈ જ હાથ છે ને.
એકના હાથના ને એકને પગના
હા એ જ વાત છે એમને.
તું તારી.
એટલે એ બંનેને બેસાડી દીધા છે.
ભાભી તો વગર
મેં કીધું થેરેપી લઈ લ્યો, ટાઈમ છે ને અત્યારે.
ભાભી તો વગર કીધે લે.
એ બે ઈ એટલે આ બંને છે ને, આ બંને છે ને સાથે બેઠા એમ શાંતિથી એમ.
હા, નહીતર ભાઈ મોબાઈલમાં પડ્યા હોય.
હા એમ.
કેક કાપવાની શરૂઆત કરી દીધી છે અને હવે બધાને બોલાય. ધ્રુવી
હાલો પપ્પા, બા.
આવી જાઓ બધા, ચલો. હવે કોણ બાકી છે?
બોલી
ચલે ઢીંગલી નીચે આવો. હાલો, આમને હવે ક્યાં તૈયાર થઈને જવાનું છે? હાલો
કાલે શું કહેતા તમે એને? અત્યારે નથી કેવું એમ.
હવે આજે નથી કેવું એમ.
નો કહેવાય ને.
ચલો, birthday બોય અને birthday ગર્લ બંને આવી ગયા છે અને આ એમની કેક તૈયાર થઈ ગઈ છે, Vihaan અને ધ્રુવિતા.
હા ઉભા રે ઉભા રે. હા હમ
ચલો દાદા ફટાફટ આવો. ચલો ચલો બધા ગોઠવાઈ જાઓ.
કાના આવી જા આ બાજુ, આ બાજુ આવી જા. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Vihaan, Dhruvita Didi.
Happy birthday to you. Happy birthday to dear Vihaan, Dhruvita Didi. Happy birthday to you.
આ બીજું વર્ષ છે, બે નો birthday સાથે ઉજવાય છે. Happy birthday Vihaan, Dhruvita. Thank you તો બોલો. એને મોઢામાં કેક ભરેલી છે. ચાલો હવે હું ખવડાવું. હેપી birthday દીકા, હેપી birthday. કેવી લાગે છે કેક Vihaan? ગળી? અરે વાહ, આમ તો મોઢું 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 ખોલ, હા ખોલો મોઢું.
એમ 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 મોઢું નથી ખોલી નાખ, આમ કેમેરામાં ધ્યાન રાખવાનું.
ઓય બાપરે, વિહાને તો જો મોઢું ખોલ્યું. ક્યારનો કેકની રાહ જોતો તો.
ભાઈ જવા.
કેક તો પૂરી થવા આવી ગઈ.
હા, જો ભાઈ કટિંગ થઈ ગઈ છે. જેટલા હાજર હતા એટલા બધા છોકરા અત્યારે આવ્યા છે અને જેટલા બાકી છે એ સાંજે આવશે.
હા હા બસ.
હજી મુંબઈથી આપણે બે છોકરા આવ્યા છે ને ખાસ તો.
હા, આરવ ને સ્વરા.
હા હા, આરવ ને સ્વરા હજી આવવાના છે ભાઈ.
સ્વરાનો
સ્વરા અને ખાસ આવા આપણે કેક ખવડાવવાની છે ખાસ એમ સ્વરાને.
આમ હા
ચલો હવે આપણે છે ને બધા બચ્ચા પાર્ટીના કેક આપી દઈએ અને આપણે થોડીક સાથે ખાઈ લઈએ, બરાબર ને?
ખાઈ લઈએ. હા,
આજ આજ બીજું વર્ષ છે કે ધ્રુવિતાના અને વિહાનને અહીં આપણે સાથે birthday મનાવ્યો છે.
સાથે birthday ઉજવો. હા,
ચલો હવે આપણે કેક.
જો હું તમને મીઠું મોઢું કરાવું.
વાહ વાહ વાહ, સરસ સરસ. ચલો ભાઈ જો,
તમારો બસ happy birthday to you.
thank you thank you.
Welcome welcome.
લો હવે હું તમને ખવડાવી દઉં. Happy birthday to you.
Thank you.
ચલો બચ્ચા પાર્ટી હવે જાય છે ને?
હાલો હાલો, આવજો. હા,
હા,
અમારો birthday ગર્લ જો હવે જાય છે ભાઈ, રજા લે છે બધાને. હે
પછી આવજે રોકાવા. હું સુરત થી વઈ આવું ને પછી વેકેશન કરાવવા.
હા, હમણાં જે મેરેજમાં જવાના છે સુરત પાછા પાછા આવી
હા, હવે જો નીકળી છે, ટાઢો પોર થયો કે નહીં?
યા મામા ઘેર
તમે
જાય એટલે.
જવું જઈ આવજો.
નહીં જાઓ? એ નથી.
ના, હું નથી જવાનો, મારે હવે ભાઈ, હા મારે હવે ફિલ્ડ વર્ક ચાલુ થઈ જાય ને.
હું ને વિહાન
સારું છે હો હવે તો.
હું ને વિહાન બે જાશું.
હા હા, સારું છે.
હાલો,
મહિના દિવસે બતાવવા જવાનું કીધું છે.
બહુ શરમાય, બહુ શરમાય, બહુ શરમાય ભાઈ.
શરમાતી જોયો.
બોલવામાં આમ કેમેરાની સામે જ શરમાય,
હા
હવે શું કાઢીને દેખાડ દઉં.
આમ નથી શરમાતી. હા,
Bye Vivo,
હા હા, તો ઘર નહીં પાટો
ભાઈ ટાટા કરી દો.
happy birthday to us.
હતો કાલે રાતે એક દિવસ પટ્ટી રાખી આંખ દોડે નહીં ને, આખી નાઈટ રાખવાની
Thank you.
શું કહેવાનું?
સવા દસ વાગે
Thank you.
Thank
નીકળી ગયા.
Thank you.
હવે જો ઘરે જવા નીકળ્યા.
Vihaan, આ કોનું ગિફ્ટ છે? તારું છે?
હવે કેક કટિંગ થઈ ગઈ, હવે ગિફ્ટનો વારો કેમ?
હા,
ગિફ્ટમાં શું શું આવ્યું છે?
ઉપર
કાર્તિકનો તો birthday હજી વાર છે, તો એને જો ગિફ્ટમાં આવી ગયું. જો
વેટ.
ભેટ.
કોણ લાવ્યું?
મામા, રાજેન્દ્ર મામા,
કયા મામા? હા, thank you કહી દો અમને.
Thank you કે
thank you.
અને વિહાનભાઈ ને જો હવે ઉતાવળ થાય છે કે જલ્દી આ ખોલી જ દ્યો એમ.
ખોલીને બતાવી દો કેવું છે. ઉભો રે ને ભાઈ, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
જો એની ખુશી તો જો પણ.
જો સાથે બોલ પણ મળ્યો છે.
વિહાન,
પાછળ પાછળ.
આમાં પણ આ ક્યાં ટૂંકું છે ગળું આવું. વિહાન, આ કઈ કાર કહેવાય? Remote control.
હા,
અને આ
આ આ પોલીસની કાર.
પોલીસની કાર. એને ખબર ન હોય.
ભાઈ એને જો મજા આવી ગઈ આજે, રમકડા આવી ગયા એના હાથમાં, સરસ મજાના રિમોટ કંટ્રોલ કાર આવી ગઈ છે.
હા,
પછી એને પોલીસ કાર જોતી હતી એ આવી ગઈ છે. કાર્તિકભાઈને બેટ મળી ગયું છે.
હમ બે સારું લઈ આવ્યા છે કેમ?
હા, સીઝન બેટ જ લઈ આવ્યા છે, એસજી નું ઓરિજિનલ છે ભાઈ. જો
આમાં પાણી નાખો,
કેટલાનું આવ્યું?
એમાં જો લખ્યું જ છે ચોવીસો રૂપિયા સીઝન બેટ છે.
ફિક્સ ફિક્સ.
હા, ફિક્સ રેટ હો, એક જ રેટ.
પાણી પાણી નાખો.
હા, હવે ચલો વિહાન, બધાને જય દ્વારકાધીશ કહી દો પહેલા. ચલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમને પણ મજા આવી છે બ્લોગ જોવાની, vihaan no birthday ઉજવો એમાં પણ મજા આવી છે. અને હવે નવા બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય.